આ છે વામ ગાઈસ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈસ, હવે આપણે નીકળી ગયા છે, તો જવાનું છે વાઘામાં વામ મારવા માટે. ચારો કંપનીમાંથી મંગાવેલો છે ખોખા પેકિંગમાં. પછી ચારો કાઢશું, પછી તમને બતાવશું. બાકી બંદર આ બાજુ રહી ગયું ને. તો ચાલો, અમે લોકો નારિયેળ ભાંગીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા નારિયેળ પહેર્યું છે, તો ચાલો નારિયેળ ખાવા આવી જાઓ. બાકી તો જમવાનું બને છે શેરવાની બિરયાની, પછી મળીએ જમવામાં. જો આ બાજુ આપણી બોટ ચાલુ જ છે ભાઈ ફિશિંગમાં. અમારા માસા છે ને, ત્યાં મારી પાસે નારિયેળ ખાવા આવી ગયા છે, તો અમે નારિયેળ ખાઈ લઈએ. જો અમારા પ્રકાશભાઈ આવી ગયા છે ઘેરેથી, દમણથી આવી ગયા છે. તો હવે પ્રકાશભાઈ વાળો બ્લોગ આવશે. ઘેરે ગયા હતા આટો મારવા, આપણે આગલા વિડીયોમાં નથી. હેલો ભાઈઓ, પવન બહુ થઈ ગયો ગાઈસ. તો હવે ખાવા બેસી ગયા છે આપણે. બધા લોકો અહીંયા ખાય છે, તમને વ્યૂ બતાવી દઉં. આ બાજુ બીજા બધી ખાય છે. આપણી બોટ ચાલો છે. દિવ્યેશભાઈ આ બાજુ કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા તો ખબર નથી. બાઇટકામાં ડુંગળી લઈને આવ્યા લાગે. ચાલો જમી લઈએ હવે, બિરયાની શેરવાની ખાવાની છે. તો હવે આપણી થાળી પીરસાઈને આવી ગઈ છે જમવાની, જમી લઈએ. આ ડુંગળી છે અને પછી સૂઈ જવાનું છે બપોરના. તો હવે ગાઈસ, સાંજનો સમય થઈ ગયો છે, સંધ્યા આથમી ગયા છે, એટલે કે સૂર્ય ભગવાન આથમી ગયો છે અને લાલ ચોર વાતાવરણ થઈ ગયું છે. ચાલો ભાઈઓ, આપણી બોટ તો ચાલુ છે બરાબર. વાઘો અત્યારે માંડવાનું નથી, હવે રાતે માંડવાનું થાય તો ખબર નહીં. સવારના નીકળ્યા 11 વાગ્યાના, ત્યારની બોટ ચાલુ છે. તો હજી કિલોમીટર આપણા કપાયા નથી, 100ની ઉપર માથે કિલોમીટર હતા. તો હવે 8 વાગે એન્કર નાખવાનો છે, પછી જમવાનું છે, જમીને સૂઈ જવાનું છે, પછી માંડવાનું છે કે નહીં કે ખ્યાલ નથી. તો મારા ખલાસી બધા અહીં બેઠા છે, બધી વાતો કરે છે એ લોકો. તો હવે આપણે 8 વાગી ગયા છે, તો એન્કર નાખવા આવી ગયા છે ટંડેલ કે આપણે એન્કર નાખ્યા હો. તો હવે હું એન્કર નાખીને તમને વ્યૂ બતાવું કે આપણી વાલ કેવી રીતે જાય છે. જો હવે આપણે એન્કર નાખી દીધો છે, આ બધી વાલ છે તે મુકાવી દેવાની છે, કેમ કે પાણીનો કણક બહુ છે, તો આપણી વાલ જાય છે. હવે આપણે ગુડ નાઇટ કરી જવાનું છે, એટલે કે સવારે આપણે વાઘો માંડવાનું છે. તો ચલો ભાઈઓ, હવે સવાર પડી ગયું છે, તો આપણે હવે એન્કર ઉઠાવવા આવી ગયા છે. તો આપણી એન્કરની વાલ આવે છે ને સૂર્ય ભગવાન આ બાજુથી ઉગી ગયા છે. અમે એક કોળીવાળાને પૂછવા આવ્યા હતા કે ભાઈ માછલા શું બાંધ્યા છે, તમે રાતે માંડ્યું હતું કે નહીં? તો કે 2-4 માયલા બાંધ્યા છે એમ કહે છે. સૂર્ય ભગવાન ઉગી ગયા છે, સૂર્ય ભગવાન દર્શન કરી લેજો. અને આપણું વાઘું તૈયાર કરવાનું છે, મારા માસા એ બાજુ છે. હવે આપણે મોરું મોરું માંડવાનું છે, હજી વાર છે. ચાલો ભાઈ, હવે આપણે માંડવા આવી ગયા છે. અહીંયા પુરાવે છે અમારા બાજુ ભાઈ, બધા સચ્ચું સચકું કરે છે બધી. તમે કુટી કાઢીને આપીએ છે હવે. ચાલો હવે માંડી લઈએ, પછી તમને મળીએ આપણે. તો હવે આપણે કુટી કાઢીને નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને હવે માંડવા આવી ગયા. Bye bye.
મારા ભગતભાઈ તૈયાર થઈ ગયા છે. નવો નવો છે વાઘામાં, તો ઘાટો બતાવે છે. અમારા માસો ને ગાંજરો ને બધું લાખવાનો છે. દિવ્યેશભાઈ આ બાજુ ગાંજરો પકડાયો છે, તો અમે કમ્પ્લીટ થઈ ગયા. ચલો, હવે માંડવાની તૈયારી જ છે. ને સામે ઝઘડિયો છે, બતાવી દઉં. પહેલો ઝઘડિયો છે. તો હવે આપણે માંડવાના છે. ફૂલ હાર ચડાવી દીધા છે, નારિયેળ ભાંગવાનું બાકી છે. તો હવે આપણે તો વાઘું માંડી દીધું. સગન મસાઈ જો ઢાંટી નાખી ને હવે આપણે ગાંજરો બાંધવાનો છે. દિવ્યેશભાઈ ગાંજરા મૂકવા વહી ગયા છે. દિવ્યેશભાઈ ગાંજરો ઊભો કરી નાખો. હવે નાખી દેશે તે પાણીમાં, પછી અડધી કલાક પછી જવાનું છે. કંપનીમાંથી એ જ લાવેલા છે અમે લોકો. બોક્સમાં આવેલું પેકિંગ, શંખવાળું બોક્સ છે. અને હવે અમે મંડાઈ ગયું છે, પણ થોડા ઘણા અહીંયા કાપવાના બાકી હતા, તો કાપી લઈએ આપણે. તમારા વજુભાઈ અને પ્રકાશભાઈ બંને જણા કાપે છે અને દિવ્યેશભાઈ છે ને કોકો છે ને સીધું કરે છે. બીજા માથે અમારા સગન માસો વિભાસ કે ભાઈ. તો હવે આપણે પછી ઉપર જઈશું. હવે અડધી કલાક પોણી કલાક પછી. અત્યારે વાગ્યા છે 8:30 વાગ્યા છે, એટલે 9:15 9:30 વાગે ઉપર જશું. કઈ આપણા પાના આવી ગયા છે, બરોબર. બાકી તો જો આઠું ખરાબ હતા તો વિડીયો શૂટ કર્યો નથી. તો આગળ આપણે છે ને વીજનું પાંજરું આવે ને તે ફિટ કરેલું છે, તો તમને બતાવું. હવે ફિટ તો થઈ ગયું છે, પણ એ લાકડા બાંધવાના છે ને તે બતાવી દઉં હમણાં. તો આપણે મૂકી દીધું મચ્છીની રૂમમાં પાનાને. આપણું એન્જિન બંધ છે, તો હવે આપણે ઉપર જવાનું છે. માણસો પાંજરું બાંધી દીધું છે. હવે દિવ્યેશભાઈ હેઠે બાંધે, વજુભાઈ અહીંયા બાંધે. આપણે એક વાન મારા પાસે શાક લેવા જવાનું છે, જો દેખાય ત્યાં. તો બાંધી દઈએ હવે વ્યવસ્થિત, પછી ઉપર જવાનું છે વાઘું. હવે શાક આપે કે નહીં કે ખ્યાલ નથી, પણ હવે તો જાય છે. ચલો ભાઈ, આપણે ઉપર આવી ગયા છે. હવે બધી સૌ સૌની જગ્યાએ બેસી ગયા છે. આમાં નાખતા જવાનું છે, આમાં કુટી પુરાવાની છે. દિવ્યેશભાઈ કુટી પુરાવા વહી ગયા છે. અને આપણે એક ભાઈ છે ને રોકાયો, સંજયભાઈ, એને કામ હતું એટલે. પ્રકાશભાઈ ઘેરથી આવી ગયા, એટલે આપણે 8 જણા પૂરા જ છે. તો ચલો, તો ઢાંટી આવે તમને બતાવું. તો હવે ડીવીએસભાઈ વાઘું ઉપાડે છે. 400-500 કુટી વાઘું ઉપડી ગયું છે ને વામ 2-4 બાંધી છે ગાઈસ, ને સાંઢા 8-10 બાંધેલા છે. અને હવે પ્રકાશભાઈ તાણવા જવાના છે, તો પ્રકાશભાઈ આવી ગયા તાણવા. તો આપણે બેઠા સાઈડમાં વ્યૂ લઈએ છીએ અને અહીંયા બપોરના ધુમા છે, શાક માટે વાઢેલે છે. ચલો ભાઈ, અમારો વાઘો ઉપડી ગયું છે ભાઈ. અમારો ગાંજરો ટાણે દિવ્યેશભાઈ આ બાજુ છે ને વામ કઈ બાયડી નથી.
આમ એટલી જ બાયડી છે ભાઈ, પણ હાંઢા એટલા બાયડસ, એ ખાગી બાયડીશ. ચલો તાણી લઈએ, લાખી દઈએ શોરૂમમાં, લાખી દઈએ, તાણી લઈએ ને પછી જમવાનું છે. પેલા અહીંયા કાપવાના છે, પછી જમવાનું છે. જો ગાઈસ, આ આપણે કંપનીમાંથી ખોખા લાવેલા છે, 500 કિલા એ જ લાવેલા છે, એટલે કે 50 બોક્સ લાવેલા છે. તો આપણે અહીંયા મૂક્યા છે, બીજા આ ખાનામાં છે ને આમાં છાશ છે. તમારે આ ખોખા છે ને કાઢીને આ બાજુ મૂકવાના છે. ને આ આપણો બરફ છે, હમણાં સાંડાભાઈ તે છે. જો હવે આપણે આમાં કરાનું ખાનું બનાવી નાખ્યું છે. આપણે અહીંયા કાપાઈને અહીંયા આવી ગયા છે અને આગળ ખોખા મૂકી દીધા. આ ખાનામાંથી પણ ખાલી કરી નાખ્યું ને આમાં ચડાવી દીધા છે આપણે, બરોબર. ચાલો ભાઈ, જમી લઈએ આપણે, જમવાનો ટાઈમ થઈ ગયો. માયલા તો કંઈ બાંધતા નથી. તો પાછા માંડવા આવી ગયા જમીને, 5 મિનિટ આરામ કર્યો ને માંડવા આવી ગયા. વાઘો આપણો છે, માંડી જઈએ હવે પાછું. બાટે હું કંઈ ખ્યાલ નથી. ચાલો પોરાવી લઈએ પહેલાં. હવે ઓલમોસ્ટ અહીંયા આપણા પોરવીને કમ્પ્લીટ છે કુટીમાં ગાઈસ. પણ આટલી વિડીયોમાં મહેનત કરીએ છીએ, એડિટિંગમાં મહેનત કરીએ છીએ, વિડીયો શૂટ કરવામાં મહેનત કરીએ છીએ અને આ જીવ ભર્યું જોખમ ભર્યું અમારો ધંધો છે ગાઈસ. તો તમારો એક સપોર્ટ અમને આગળ વધારે છે, તો ગાઈસ સપોર્ટ કરતા રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર પણ કરતા રહેજો. ચાલો ભાઈ, હવે માંડવાની તૈયારી કરી છે અમે. આપણે અરવિંદભાઈ ગાંજરો ઉપાડશે હમણાં અને માસા રાસરી કમ્પ્લીટ કરે છે. જો ગાંજરો અરવિંદભાઈ ઊભો કર્યો, હવે નાખશે પાણીમાં. તો ટંડેલુએ કીધું કે જવા દે, તો હવે ગયો ગાંજરો પાણીમાં આપણો. તો હવે આપણે વાઘુ માંડીને નવરા થઈ ગયા. જો આપણો ટાટીનો પથરો લાગ્યો સગન માસાએ, રાસરી મુકાવી દીધી, પ્રકાશભાઈએ ગાંજરો મુકાવી દીધો. હવે આપણે તેને ઝાડના ફનામાં અંદર જવાનું છે ગાઈસ. છે ને હોડીની નીચે આવી જશે, બરોબર. આ ઝાડની રાસરી છે આપણી, તેને કાઢવાની છે. અને આપણો ફાન ઝાડનો ફનો છે, આમાં એ ઝાડ છે જડા ઝાડ, આ રોના હાકલા છે ને બધી વગેરે વગેરે દુનિયાનો સામાન છે ગાઈસ બોટમાં આપણી. તો ચલો હવે આપણે કાઢી લઈએ. જેમાં આમ છૂટું છૂટું કાઢવું પડે છે ગાઈસ. તો હવે આપણે ફનામાંથી કડું તો કાઢી લીધા ગાઈસ, પણ હવે આ ઉપર એક આપણો ઓજો હતો ને એક્સ્ટ્રા, એ ઓજો અંદર મૂકવાનો છે. આ નવો ઓજો આપણે લાવ્યા હતા ને તે ઓજો છે. તો હવે આપણે ઉપર નીકળી આવ્યા, ગરમી ગરમી થઈ ગયો ગાઈસ. તે જો આ બધા લોકો રાસરી બાંધે છે, એ લોકો ચા પીને ફ્રી થઈ ગયા છે, એટલા માટે આપણે જવાનું છે પછવાડે ચા પીવા. તો થોડુંક ઉપરનો વ્યૂ તમને બતાવી દઉં ગાઈસ. વાદળા પાછા થઈ ગયા છે થોડાક થોડાક, વરસાદ હોય કે નહીં, પણ જો પહેલો ગાંજરો છે આપણો વાઘાનો, તો આ લોકો બધી રાસરી બાંધી દે. આગળ આપણા માણસો રાસરી બાંધે છે, ત્યાં પછી જવાનું છે ચા પીને.
ભાઈ, જો અમે બધી રાસરી બાંધી અને મૂકી દીધી પાછી પન્નામાં અને હવે ઉપાડવા આપણે આવી ગયા છે. જો અમારે વાઘું ટાણે તો થોડુંક વાઘું ગૂંચવાઈને આવ્યું છે. જો તો હવે આપણે વાઘું ઉપર આવ્યા છે, વામ બાંધે તો કંઈ ખ્યાલ નથી. હવે આપણે તાણીએ. જો ઉપાડવાને આવી, શાબાશ, ગળી ગઈ. તો કૈલાસભાઈ કે આમ વામ બાંધી છે આપણને, તો ડીવીએસભાઈ ખોલામાં નાખી દીધી છે. તો પ્રકાશભાઈ હાંડો ખાડે છે ને આ કરા ગાય છે. કરા બહુ હેરાન કલાકે છે અમે લોકોને ગાંઠું વાળી વાળીને. તો હવે આપણા સગન માસાને પણ વામ બાંધેલી છે, તો કૈલાસભાઈ ઉપાડીને ખોલામાં નાખી દે છે. નાની વામ છે એટલે હૂંક મારતા નથી આપણે. તો આપણા અરવિંદભાઈને પણ વામ બાંધેલી છે, તો કૈલાસભાઈ ઉપાડીને ખોલામાં નાખી દે છે. ચલો ગાઈસ, હવે વાઘો ઉપડી ગયું છે, બે ત્રણ કુટ્ટી બાકી છે. તો અમારા બે ગાંજરા આવી ગયા અને અમારા એ જામ થઈ ગયું પોટલું અને અહીંયા સાંઢા બાંધેલા છે અને પછી વામ તમને બતાવું. તો હવે આપણે વામ તો કોરુમાં મૂકી દીધી છે, એક જાળી વાઢી છે, ખોલામાં છે વામ, જીવે છે એટલા માટે. તો આપણે ટમેટા કાઢવા આવ્યા હતા કોરુમાં અને અહીંયા આપણે કરા નાખેલા છે, અહીંયા બેઠા છે અહીંયા. તો હવે આપણે ઉપર જવાનું છે. બકાલું અહીં બધા સમારે છે, શાકભાજી, ડુંગળી, બટેટા, ભાંજી બધું. અને સૂર્ય ભગવાન આથમી ગયા છે ને આપણે અગરબત્તી કરવા જવાની છે. ને કેટલું આકાશમાં મસ્ત વાતાવરણ છે ગાઈસ. એકવાર વાતાવરણ જોવા માટે તમે લોકો આવજો, મારા ભેગા આવજો દરિયામાં, તમે હું દરિયામાં લઈ જઈશ. તો હવે આપણે ટમેટા, મરચાં, ભાંજી બધું વેતરવા બેસી ગયા છે અને કૈલાસભાઈ લોટલા કરે છે ને આપણા બીજા ખલાસીઓ બધી આગળ જ છે. ચાલો તો ગાઈસ, અહીંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. જમવા આવી જાઓ, જમીને ગુડ નાઇટ કરી જશું ને પછી મળશું નવા બ્લોગમાં. Bye bye.